gir somnathના collector Digvijaysinh Jadeja અને પૂર્વ સાંસદ Dinu bogha Solanki વચ્ચે ઘણા દિવસોથી વિવાદ ચાલી રહ્યો છે. Dinu બોઘા લગાતાર કલેક્ટર પર આરોપો લગાવી રહ્યા છે કે કલેક્ટર સાહેબે ભ્રષ્ટાચાર કરીને કરોડોની સંપત્તિ બનાવી લીધી છે. કલેક્ટર સાહેબ કોંગ્રેસ માટે કામ કરે છે. મિત્રો, કહેવાય છે ને કે સહનશક્તિની હદ પાર થઈ જાય ત્યારે નિર્દોષ વ્યક્તિ પણ બોલવા લાગે છે. આવું જે કંઈક અહીં પણ થયું. લાંબા સમયથી ચૂપ રહેલા કલેક્ટર સાહેબ આવ્યા મેદાને. જાહેરમાં Dinu bogha Solanki વિશે એવું કહ્યું કે બધાના હોશ ઉડી ગયા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ગુજરાતમાં ચૂંટણી પૂરી થયા બાદ ફરી એક નવો મુદ્દો સામે આવ્યો છે, જેમાં ભાજપના પૂર્વ સાંસદ Dinu bogha Solanki અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા વચ્ચેનો વિવાદ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. ભાજપના પૂર્વ સાંસદ Dinu bogha Solankiએ ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા વચ્ચેનો વિવાદ હવે વકરી રહ્યો છે. પૂર્વ સાંસદ Dinu bogha Solanki દ્વારા રાજકોટ જિલ્લામાં કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. તેમણે દિગ્વિજયસિંહ જાડેજાને તેના પરિવાર પાસે સો કરોડની મિલકત છે તેવો આરોપ લગાવીને તપાસની માંગણી કરી છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી જાહેરમાં કલેક્ટર પર આરોપ લગાવતા દિનુ સોલંકીને જાહેરમાં કલેક્ટરે નામ લીધા વગર જ જવાબ આપ્યો છે. કલેક્ટર દિગ્વિજયસિંહનો દિનુ સોલંકીને જવાબ. મિત્રો, ગીર સોમનાથના કોડીનાર ખાતે સરકારી શાળાના એક કાર્યક્રમમાં કલેક્ટર દિગ્વિજયસિંહ પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં તેમણે પૂર્વ સાંસદ Dinu bogha Solanki પર આડકતરી રીતે પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે હું સરકારનો પગાર લઉં છું એટલે કામ કરીને કોઈ ઉપકાર નથી કરતો. હું સોમનાથ મહાદેવનો નાનો અંશ છું. છવ્વીસ લાખની ખનીજ ચોરી ઝડપી છે. ત્યારે નામ લીધા વગર ગીર સોમનાથ કલેક્ટર દિગ્વિજયસિંહે દિનુ સોલંકી પર આકરા પ્રહારો કર્યા હતા. દિનુ સોલંકીને દિગ્વિજયસિંહ જાડેજાથી શું વાંધો છે? મિત્રો, મળતી માહિતી મુજબ ઉના અને કોડીનારમાં દિનુ સોલંકી પાસે પાંજરાપોળની કરોડો રૂપિયાની ત્રણસો ને વીસ એકર જમીન કબજામાં છે. ત્યારે સરકારના નવા પરિપત્ર મુજબ હવે જમીન ખાલી કરવાની નોટિસ છે. ત્યારે આ જમીનને ખાલી કરવાની નોટિસને લઈ કલેક્ટર સામે પડ્યા છે. દિનુ સોલંકીએ કલેક્ટર પર કોંગ્રેસને મદદ કરવાનો આરોપ લગાવ્યો છે. મિત્રો, પૂર્વ સાંસદે કલેક્ટર પર આરોપ લગાવતા કહ્યું કે દિગ્વિજયસિંહ કોડીનારની ચૂંટણીમાં બધા વોર્ડ સંવેદનશીલ જાહેર કરી મારો દીકરો જ્યાં ચૂંટણી લડતો તે વોર્ડમાં બે કલાક સુધી ઊભા રહ્યા અને લોકોને કોઈથી ડરવું નહીં તેમ કહેતા હતા. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ આ આરોપ પર શું કહ્યું? હું જવાબદાર હોદ્દા પર હોવાથી આ મુદ્દા પર કશું બોલીશ નહીં. સરકારી કામ નિયમ મુજબ કર્યા હોય એ તેમને ન ગમતું હોય એટલે બોલે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો.